ભાવનગરના જવાહર મેદાનની જવાબદારી મહાનગરપાલિકાની છે, પરંતુ મહાનગરપાલિકા જવાબદારી નિભાવવામાં લાપરવાહી દાખવી રહ્યું હોવાનું એક નહીં અનેક બાબતો સામે આવ્યું છે. જવાહર મેદાનમાં ખરાબાના ઢગલાઓ થઈ રહ્યા છે. એ ઉપરાંત જવાહર મેદાન ફરતે લોખંડની ગ્રીલ ફીટ કરવામાં આવી હતી, તેમાંથી મોટાભાગની ગ્રીલ ગાયબ થઈ ગઈ છે. જવાહર મેદાનમાં ડામરનું મશીન અને જેસીબી મૂકવામાં આવ્યા છે, ત્યારે શું આ પ્રાઇવેટ પાર્કિંગની જગ્યા છે તે સવાલ આપોઆપ ઉઠી રહ્યો છે. મહાનગરપાલિકા જવાહર મેદાનની જાળવણીમાં લાપરવાહી દાખવી રહ્યું હોવાનું ફલિત થઈ રહ્યું છે.